Good evening, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. પ્રભુનું વચન જે આપણને આ માસમાં આપણા ઈશ્વર તરફથી પ્રાપ્ત થયું છે, કબૂલ કર્યું છે, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે. હાલેલુયા. જે વચન આપણને મળ્યું છે એ આ પ્રમાણે છે, ગીતશાસ્ત્ર 121:7, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે. यहोवा सारी विपत्ति से तेरी रक्षा करेगा. તે તારા આત્માની સંભાળ રાખશે. वो तेरे प्राण की रक्षा करेगा. Hallelujah, praise the Lord. બીએ નહીં, ગભરાઈએ નહીં, પ્રભુમાં આનંદ કરીએ, કેમ કે હજી પણ આપણા પ્રભુ આપણી સાથે છે. આપણી સંભાળ લેનાર, આપણી કાળજી લેનાર, આપણને બેઠા રાખનાર, આપણને ઊભા કરનાર અને આપણને મદદ કરનાર, છોડાવનાર, બચાવનાર પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા હજી પણ આપણી સાથે છે. હાલેલુયા. બીએ નહીં. અને જ્યારે આપણા ઈશ્વર આપણી સાથે છે ત્યારે આપણે શેની ચિંતા? વચન તો કહે છે, જો ઈશ્વર દેવ તમારા પક્ષમાં છે તો તમારી સામે કોણ? ઈશ્વર તમારા પક્ષમાં છે તો તમારી સામે કોણ? Hallelujah, praise lord. પૂરો વિશ્વાસ કરતા પ્રભુના નામમાં આગળ વધીએ. હાલેલુયા. પ્રભુ બચાવે છે, પ્રભુ છોડાવે છે અને જ્યારે એમના શરણે જઈએ છે ત્યારે પ્રભુ ખરેખર અજાયબ રીતે બધું બદલી નાખે છે. આજે જે ભાઈની વાત કરવા માંગુ છું એ પૃથ્વી પર હવે રહ્યા નથી, પ્રભુમાં ઊંઘી ગયા છે. પણ એક સમયે તેઓ તેમના પરિવારના અમુક સભ્યો સાથે પ્રાર્થના માટે આવ્યા હતા. મને બરાબર યાદ છે, રવિવારનો કદાચ એ દિવસ હતો અને બપોરની વેળાએ તેઓ એક બીજા શહેરથી આવ્યા હતા. પરિવાર બહુ દુઃખી, ગભરાયેલું, બી ગયેલું હતું. એમના પરિવારના એક સભ્યએ તેમની સાથે છેતરપિંડી કરી હતી. આખું ઘરને તેમણે અલગ અલગ બેંકોમાં છેતરપિંડી કરીને તેના ઉપર લોન લીધી હતી અને એવા જે સાહુકાર કહેવાય, જે વ્યાજે નાણાં ધીરતા હોય તેવા લોકો પાસેથી પણ લોન લીધી હતી.
કે જે તે ઘરમાં એ ભાઈ આવું કરતા હતા, એમના રસ્તા સારા ન હતા, અનૈતિક બાબતો સાથે જોડાયેલા હતા, ખરાબ આદત અને કુટેવમાં હતા. અને ઘણું બધું થઈ ગયા પછી લગભગ સમજો કે બધું જ નાશ પામવાની તૈયારી હતી, ત્યારે એ પરિવારને તેની જાણ થઈ. અચાનક એ ભાઈ જે ખરાબ કરતા હતા ઘરમાંથી અદૃશ્ય થયા, ઘરે આવ્યા નહીં. શોધખોળ ચાલુ થઈ અને તેમને શોધવાને માટે એમના ઘર સુધી એવા એવા લોકો આવવા લાગ્યા કે પરિવારને ડર લાગવા લાગ્યો. જે ઘરમાં કોઈ ઊંચા અવાજે ના બોલતા હોય એ ઘરમાં ગંદા શબ્દો જોર જોરથી બોલવામાં આવતા હતા. જેમને હંમેશા માનથી બોલાવવામાં આવતા તેમને ગંદી રીતના બોલાવવામાં આવતા હતા. કોઈ પણ રીતે એમનાથી છુટકારો હવે મળે એવી પરિસ્થિતિ હતી નહીં. છેલ્લા 15-20 દિવસથી તેઓ સખત રીતે હેરાન થયા હતા અને ત્યારબાદ કોઈકના દ્વારા તેઓ પ્રાર્થના માટે અમારી ટીમ પાસે આવ્યા. પ્રાર્થના કરી તેમના માટે. પ્રભુ પર વિશ્વાસ રાખો. જો પ્રભુ પર વિશ્વાસ રાખો છો તો પ્રભુ આજે પણ એ જ ઈશ્વર છે જે બચાવે છે, જે છોડાવે છે, જે રક્ષણ કરે છે, જે સંભાળી રાખે છે. હાલેલુયા. તેમનું આવવાનું કારણ એવું હતું, બીજા દિવસે સોમવાર હતો અને તેમને કહ્યું હતું કે આવતીકાલે તમારે આ મકાન અમને આપી દેવું પડશે. જે પ્રમાણે મકાન પર પૈસા ધીરવામાં આવ્યા છે એ પ્રમાણે હવે આ મકાન અમારું છે. જો તમે મકાન ખાલી નહીં કરો તો તેમને ધમકી આપી હતી કે અમે તમને બધાને મારીને અથવા મારી નાખીને કાઢી મૂકીને જબરજસ્તીથી આ ઘર પર કબજો કરીશું. મોટા એવા હથિયારો પણ તેમને દેખાડીને બીવડાયા.
એક જ બાબત તેમને કીધી, જેના રક્ષક ઈશ્વર છે, જેના પ્રભુ ઈશ્વર છે, જે પ્રભુને શરણે આવ્યા છે, એમની વિરુદ્ધ ભલે ગમે તેટલી મોટી બાબતો હોય, પણ તેઓ પ્રભુના બાળકોને કંઈ કરી શકતા નથી. અને એમ જ પ્રભુમાં પ્રાર્થના, સ્તુતિ, આરાધના બાદ વિશ્વાસ સાથે તેઓ પોતાના શહેર ગયા. રાત્રે સાંજના સમયે તેઓ પહોંચ્યા. ફોન પણ આવ્યો, બીસો નહીં, હિંમત રાખજો, કંઈ નહીં થાય. પરિવાર પુષ્કળ ડરેલું હતું. બીજા દિવસે સવારમાં તેમના સમય પ્રમાણે તેઓ આવ્યા, બેઠા. તેઓના મોં બંધ હતા. પરિવાર સાથે નમ્રતાથી વાત કરી અને કહ્યું કે અમે સમજી શકીએ છીએ તમારો વાંક નથી અંદર, પણ તમે અમારો પર પ્રશ્નો સમજો, અમને એ વ્યક્તિ આપી દો અથવા તો નાણાં આપી દો. તેઓએ તેમને કહ્યું કે અમને સમય આપો, અમે પણ જાણતા નથી એ ક્યાં છે, અમારા માથે પણ એમના લીધે જોખમ છે. અને તેઓ તેમના વર્તન બદલ માફી માગીને તેમને ગયા કે તમે અમારા માટે ઘટતું કરો અને ભાઈને શોધીને આપો. અને જે ખરાબ બાબતો કહેવામાં આવી હતી એ બધી કંઈ ના બની, ઉપરથી નમ્ર બનીને તેઓ ચાલ્યા ગયા. Praise the Lord, hallelujah. આપણા ઈશ્વર બધું જ કરી શકે છે વાલા મિત્ર. આપણા પ્રભુ જેવા પ્રભુ કોઈ નથી. અને ખરેખર માટે કહું છું, બીએ નહીં, ગભરાઈએ નહીં, હિંમત રાખીએ, હતાશ ન થાય, દુઃખી ના થાય. આપણી પાસે રસ્તા નથી, પણ પ્રભુની પાસે તો છે જ. હાલેલુયા. આપણા ઈશ્વર પાસે દરેક રસ્તા છે. પ્રભુ ખચિત આપણને મદદ કરનાર છે. પ્રભુ આપણને સહાય કરનાર છે. આપણી વિનંતી પ્રમાણે, આપણી જરૂરિયાતો પ્રમાણે પણ વાલા મિત્રો, હું હંમેશા કહું છું એમ કે બધી જરૂરિયાત પૂરી પાડે છે એટલે ઈશ્વર નથી. ઈશ્વર છે, એ પ્રભુ છે. માટે આપણે એમની પાસે જઈએ, તેમનું ભજન કરીએ, તેમની સ્તુતિ કરીએ, તેમને શરણે જઈએ, તેમની આજ્ઞાઓ પાડીએ અને તેમની ઈચ્છા પ્રમાણે જીવન જીવીએ. હાલેલુયા. અને આજે પણ એ જ પ્રભુ છે જેમણે મરેલા લાજરસને 4 દિવસ પછી જીવતો કરી દીધો. હાલેલુયા. અને પ્રભુ કહે છે કે મારા પર વિશ્વાસ કરનારા મારા કરતા પણ મોટા કામો કરશે. Praise the Lord. Hallelujah. આવો પ્રભુ પર પૂરા વિશ્વાસ કરતા સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ આખા દિવસની સંભાળને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, આખો દિવસ તમે અમારી રક્ષા કરી છે, અમારી સંભાળ રાખી છે, અમારી કાળજી રાખી છે. પ્રભુ, તમે અમારી નાની નાની જરૂરિયાતોને પણ તમે નોંધમાં રાખી છે. તમે અમને તંદુરસ્ત રાખ્યા છે. પ્રભુ, આત્મિક સંગતો પૂરી પાડી છે. અમે તમારું પવિત્ર નામ લઈ શક્યા છે. તમારી પવિત્ર હાજરીમાં અમે નમી શક્યા છે અને તમે અમારી સાથે વચનો દ્વારા વાત કરી છે, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, આ સમયે અમે પણ બધા અલગ અલગ રીતે નાની મોટી જરૂરિયાતોમાં, મુશ્કેલીઓમાં, ચિંતાઓમાં છે અને પ્રભુ પ્રાર્થના કરીએ છીએ. તમે તો બધું જ જાણો છો પ્રભુ. અમે તમારી આગળ જેઓ નમેલા છે એમાંના સર્વ લોકોની બાબતો તમે જાણો છો. કોને કઈ જરૂર છે, કોના માટે જરૂર છે, ક્યારે જરૂર છે, ક્યાં રહે છે, કયા દેશમાં છે. પ્રભુ, એવરીથિંગ you know, आप सब कुछ जानते हो, आपसे कुछ भी छिपा हुआ नहीं है. અને પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, તમે જેમ જાણો છો એમ પ્રભુ તમારા બાળકો પર અત્યારે મોટી દયા કરો, કૃપા કરો.
પ્રભુ, ભલે ડોક્ટરો પાસે કોઈ જવાબ નથી, કોઈ ઈલાજ નથી, કોઈ દવા નથી, ગોળીઓ નથી, પણ પ્રભુ, અમે તો અમારા ઉદ્ધારક તારનારના 39 ફટકા એ ભાઈ, એ બેન, એ વૃદ્ધ, એ વડીલ, એ જુવાન દીકરા દીકરીઓ, એ બાળકો પર અત્યારે જ કબૂલ કરીએ છીએ અને તમારો રક્તનો છંટકાવ કરીએ છીએ કે તેઓ પ્રભુ ઈસુના નામમાં સાજા થાય. રોગ ગમે તે હોય, પણ અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના રક્તનો દાવો કરીએ છીએ અને 39 ફટકાનો દાવો કરીએ છીએ, કબૂલ કરીએ છીએ, એમાં તેઓ સાજા થઈ જાય. જ્યાં કઈ પ્રભુ તેઓ તમારા બાળકો ભટકી ગયા છે, ગુમરાહ કરવામાં આવ્યા છે, અલગ અલગ ખરાબ બાબતમાં તેમને ધકેલી દેવામાં આવ્યા છે, નશાઓમાં છે, વ્યભિચારમાં છે, ખરાબ સંગત સોબતોમાં છે, પ્રભુ, અમે એવા એક એક લોકો પર તમારો અધિકાર લઈએ છીએ. તમે તેઓના માટે વધસ્તંભ પર તમારું રક્ત વહેવડાવ્યું છે અને ગંદી બાબતોનો તેમના પર કોઈ અધિકાર નથી. તેઓનું શરીર એ તમારા રહેવાનું સ્થાન છે. ત્યારે પ્રભુ, એ શરીરમાંથી એ સર્વ ખરાબ બાબતો નાશ પામે, તેઓનો પણ બચાવ થાય પ્રભુ, અને શૈતાની બંધનોમાંથી તેમને છોડાવી લેવામાં આવે એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તૂટેલા ઘરોને પણ જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો. ખરાબ બાબતોને લઈને પ્રભુ, ખરાબ ઈરાદાઓ સાથે અથવા નોકઝોક અથવા કંઈક એવી બાબતો બની છે જેના દ્વારા તેઓ પતિ પત્ની અલગ થઈ રહ્યા છે, પ્રભુ, એ બાબતોને હવે તમે ખાલી જ કરો. બાળકોને મમ્મી અને પપ્પાનો બંનેનો પ્રેમ મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, તમારા બાળકોના રોજગારને આશીર્વાદ આપો, બિઝનેસને આશીર્વાદ આપો, તેમની જોબને આશીર્વાદ આપો. તેમની પાસે કઈ જોબ નથી તો તમે જોબ અને આવકના રસ્તા તેમને પૂરા પાડો. વિદેશ જવાના માર્ગોને તમે આશીર્વાદિત કરો, સફળ કરો, ખુલ્લા કરો. પ્રભુ, તમારા બાળકોને મકાન આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો. પ્રભુ, તમે તેમને નવી જોબ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆરને, ખોટા તુમ્મતોને પ્રભુ તમે ખાલી જ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરે છે. દુઃખી મનના લોકોની સાથે રહો, નબળાની સાથે રહો પ્રભુ, તૂટી ગયેલા લોકોની સાથે રહો, પડતાને બેઠા કરો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પ્રભુ તમે સાજા કરજો. વિધવા બહેનોની સાથે રહો, વિધુરોની સાથે રહો, અનાથોની સાથે રહેજો પ્રભુ. તેમના દુઃખને પ્રભુ તમે વિશેષ નોંધમાં લેજો તેવી પ્રાર્થના કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
જેઓ આ નાની સંગતમાં છે, સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરશે, દરરોજ આવે છે, સાંભળે છે, સવાર સાંજ પ્રભુ સાંભળીને બીજાઓને પણ મોકલે છે, તેઓને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. સાંભળનારની દરેક જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ. મિનિસ્ટ્રીને આશીર્વાદ આપજો, મિનિસ્ટ્રીની ટીમને આશીર્વાદિત કરજો પ્રભુ. મિનિસ્ટ્રીના સર્વ ઓડિયોઝ, વિડીયોઝ, લિંકને બીજાઓને મોકલે છે તેમને આશીર્વાદિત કરજો. મિનિસ્ટ્રીની પણ સર્વ જરૂરિયાતો પૂરી પાડજો પ્રભુ. અને પ્રભુ, જે કોઈ સેવા કરે છે તેમની સેવાઓને આશીર્વાદિત કરજો. અને પ્રભુ, તમારા લોહીમાં ખરીદેલા દરેક લોકોનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ. આ પળ, આ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ લેવા માટે જીવતા, જાગતા, સાજા, ભલા, તંદુરસ્ત ઉઠાડજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.